અંકલેશ્વરના ડી.એ.આનંદપુરા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે રોટરી ક્લબ ઓફ અંકલેશ્વરની ઇન્સ્ટોલેશન સેરેમની યોજાઈ. સામાજિક સેવા ક્ષેત્રે કાર્યરત રોટરી ક્લબ ઓફ અંકલેશ્વરનો શપથ ગ્રહણ સમારોહ અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આવેલ ડી.એ.આનંદપુરા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે યોજાયો હતો, જેમાં રોટરી ક્લબ ઓફ અંકલેશ્વરના નવા પ્રમુખ તરીકે પંકજ ભરવાડા તો સેક્રેટરી તરીકે વિપિન નાયરની વરણી કરવામાં આવી હતી. રોટરીના ડિસ્ટ્રિક્ટ ગવર્નર અમરદીપસિંહ બુનેટે નવનિયુક્ત હોદ્દેદારોને શપથ ગ્રહણ કરાવ્યા હતા. આ પ્રસંગે પાનોલી ઉદ્યોગ મંડળના પ્રમુખ વીએસ પટેલ, એથર કંપનીના ચેરમેન અશ્વિન દેસાઈ, કલા મંદિર જ્વેલર્સના ડિરેક્ટર શરદ શાહ, પ્રમુખ સુનિલ નેવે સહિત રોટરી ક્લબ ઓફ ભરૂચ અને અંકલેશ્વરના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
આજે 2જી જુલાઈ 2025ના રોજ રોટરી ક્લબ ઓફ અંકલેશ્વરના પ્રમુખ તરીકે હું શપથ લઈ રહ્યો છું અને આ વર્ષે જેમ રોટરી સતત સત્કાર્યોમાં લાગેલું છે, વર્ષોથી જેમ અંકલેશ્વરમાં રોટરી જાણીતું છે જેના જે સારા કામો માટે, એ કામોમાં અને એ છાપમાં વધારો થાય એવા મારા પ્રયત્નો રહેશે. અમે એક અહીંયા સ્કિન બેંક પણ ચાલુ કરવા જઈ રહ્યા છે, જયાબેન મોદીમાં બનાવવા જઈ રહ્યા છે, જે પરમેનન્ટ પ્રોજેક્ટ તરીકે મારું એક ડ્રીમ છે કે આ વિસ્તાર આપણો હેવીલી ઇન્ડસ્ટ્રીયલ હોવાથી આજુબાજુ પાંચ મોટા એસ્ટેટ છે, એટલે બર્ન્સ કેસીસ ખૂબ જ આવે અને એવામાં સ્કિન બેંક આખા ગુજરાતમાં ફક્ત રાજકોટમાં છે અને અમદાવાદમાં શરૂ થઈ રહી છે, બરોડા, સુરતમાં પણ નથી. એટલે પેશન્ટોને ઉપયોગી થાય એ ભાવથી અમે સ્કિન બેંક પણ કરી રહ્યા છે. એ સિવાય અમારા મિયાવાકી ફોરેસ્ટનું પણ એક પ્લાન છે અને રૂટીન અમારા શિક્ષણ કાર્યો એ બધા ચાલુ જ રહેશે.